પ્રાંત અધિકારી, મામલતદાર અને ICDS વિભાગ દ્વારા તાલુકા પંચાયત ખાતે મેગા રંગોળી બનાવી મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. આજ તારીખ 2/5/2024 ગુરુવારના રોજ બપોરે 2 કલાકે મળતી માહિતી મુજબ, દાહોદ જિલ્લાના ઝાલોદ પ્રાંત અધિકારી અને તાલુકા વિકાસ અધિકારી અને મામલતદાર તથા ICDS શાખાના સંયુક્ત ઉપક્રમે આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા ઝાલોદ તાલુકા પંચાયતના પટાંગણમાં મેગા રંગોળી બનાવીને મતદાન જાગૃતિ સંદેશ આપવામાં આવ્યો હતો. દાહોદ જિલ્લામાં મતદારોમાં મતદાન અંગેની જાગૃતિ ફેલાય તે માટે ICDS શાખાની આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા રંગોળી બનાવવામાં આવી છે. દાહોદ જિલ્લામાં મતદારોમાં મતદાન અંગેની જાગૃતિ ફેલાવવા માટે ICDS વિભાગ દ્વારા જે વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ઝાલોદ ખાતે આવેલી તાલુકા પંચાયત ખાતે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત ICDS વિભાગની બહેનો દ્વારા જે રંગોળી બનાવીને મતદાન જાગૃતિ માટે પ્રયાસ કરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં લોકસભા સામાન્ય ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે કેન્દ્રીય ચૂંટણી પંચ સહિત જિલ્લા ચૂંટણી પંચ દ્વારા મતદારોમાં મતદાન માટે જાગૃતિ લાવવા માટે વિવિધ માધ્યમોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ત્યારે દાહોદ જિલ્લામાં મતદારોને જાગૃત કરવા માટે જિલ્લા પંચાયત અંતર્ગત ICDS શાખા દ્વારા જિલ્લા આંગણવાડી કેન્દ્ર બહેનોને અભિયાનમાં જોડવામાં આવ્યા છે. ઝાલોદ ખાતે આવેલા તાલુકા પંચાયત કચેરી ખાતે ICDS શાખાની આંગણવાડી કાર્ય બહેનો દ્વારા મતદાન જાગૃતિ માટેનું આકર્ષણ રંગોળી તૈયાર કરવામાં આવી છે, જેને લઈને મતદારોમાં મતદાન કરવા માટે ઉત્સાહ સાથે જાગૃતિ લાવી શકાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઝાલોદ તાલુકા પંચાયત કચેરી સતત અરજદારો તેમજ લોકોથી ધમધમતી હોય છે, જેને લઈને કચેરી ખાતે આવતા લોકો અને અરજદારો રંગોળીને નિહાળીને મતદાન કરવા માટે પ્રેરાય છે. આ રંગોળી કાર્યક્રમમાં ઉપસ્થિત ICDS વિભાગના કર્મચારીઓ, આંગણવાડી બહેનો અને મુખ્ય સેવિકા અને સંકલિત બાળ વિકાસ યોજના અધિકારી નીલુબેનના સંયુક્ત ઉપક્રમે આયોજન કરવામાં આવ્યું હતું.